બાળમિત્રો, દૂર ક્યાંક એક ખૂબ જ રળિયામણું જંગલ હતું. આ જંગલોમાં કેટલાય પશુ પક્ષીઓ અને પ્રાણીઓ ખૂબ જ ખુશીથી રહેતા હતા. પક્ષીઓ કલબલાટ કરતા હતા અને તેમાં પાંચ દેડકાઓ રહેતા હતા, જે પાંચ દેડકાઓ એકબીજાના ખૂબ જ સારા મિત્રો હતા. બાળમિત્રો, તમને ખબર છે, એક વખત આ પાંચેય દેડકાઓને બહાર ફરવા જવાનું મન થયું અને પાંચેય મન બનાવી અને બહાર ફરવા નીકળી ગયા. બહાર ફરતા ફરતા, ઉછળકૂદ કરતા કરતા એક જગ્યા પર એવું થયું કે અચાનક જ એક બહુ મોટો ખાડો આવ્યો અને ખાડામાં ત્રણ દેડકાઓ પડી ગયા. અને મિત્રો, એવું થયું, ત્રણ દેડકાઓ ખાડામાં પડી ગયા અને બે બહાર રહી ગયા. હવે કેમ નીકળવું બારે? માટે બહાર નીકળવા માટે દેડકાઓ પ્રયત્ન કરવા લાગ્યા. ત્રણેય દેડકાઓ ખાડામાંથી ઠેકડા મારી મારીને ખૂબ ઉછળકૂદ કરી કરીને બહાર નીકળવાનો પ્રયત્ન કરવા લાગ્યા. અથાગ પ્રયત્ન કરવા લાગ્યા. ઉપરથી તેમના મિત્રો પણ તેમને કહેવા લાગ્યા કે રહેવા દો, કોશિશ ન કરો, રહેવા દો, કોશિશ ન કરો. પરંતુ દેડકાઓ ફરીથી ઉછળકૂદ કરી અને બહાર નીકળવાનો પ્રયત્ન કરવા લાગ્યા. વળી તેમના મિત્રોએ ઉપરથી કહ્યું કે રહેવા દો, તમે બહાર નહીં નીકળી શકો. પણ દેડકાઓએ પ્રયત્ન ચાલુ રાખ્યો. અંતે બે દેડકાઓ થાકી ગયા અને તેમને હાર માની લીધી અને સ્વીકારી લીધું કે હવે ક્યારેય તે ખાડાની બહાર નહીં નીકળી શકે. પરંતુ તેમાંનો એક દેડકો છે એ ઉછળકૂદ કરીએ જ રાખતો હતો, કરીએ જ રાખતો હતો, અથાગ પરિશ્રમ કરી રાખતો હતો. અને એક સમય એવું થયું કે એક છલાંગ એવી મારી દેડકાએ કે તે ખાડાની બહાર નીકળી ગયો. અને બાળમિત્રો, જેવો ખાડાની બહાર નીકળ્યો તેવા જ તેમના બે મિત્રો ત્યાં તેમની રાહ જોતા હતા. એમની સાથે એ જોડાઈ ગયો અને ધીરે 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 એ લોકો ફરીથી જંગલ તરફ વળ્યા અને ખૂબ ખુશ હતા, પરંતુ થોડા દુઃખી પણ હતા, કારણ કે બે મિત્રો એમના ખાડામાં રહી ગયા હતા. પણ આ ત્રણ દેડકાઓ મળી ફરીથી પોતાના જંગલમાં પોતાના ઘરે આવી અને ખૂબ જ હસી મળી અને રહેવા લાગ્યા. તો મિત્રો, તમને ખબર છે આ ત્રીજો દેડકો બહાર શું કામ નીકળી શક્યો નહીં ને? તો એનું કારણ એ છે કે એ જે ત્રીજો દેડકો હતો ને મિત્રો, એ કાને સાંભળતો નહોતો, એ બહેરો હતો, એને જરાય પણ સંભળાતું નહોતું. એટલે એમના જે મિત્રો બહારથી નકારાત્મક વાતો કરતા હતા કે તું બહાર નહીં નીકળી શકે, હવે ન પ્રયત્ન કરો બહાર નીકળવાના, એ સાંભળતો જ નહોતો.
માટે એ સફળ થયો અને પાછો પોતાના ઘેર ફરી શક્યો. તો બાળમિત્રો, આ વાર્તામાંથી આપણે એ શીખ લેવાની છે કે જીવનમાં ક્યારેય પણ હાર માનવી નહીં, ક્યારેય નકારાત્મક વાતોને સ્વીકારવી નહીં, હંમેશા પ્રયત્ન કરતા રહેવું, પ્રયત્ન કરતા રહેવું. 99 પછી 100 આવે અને સફળતા મળે, મળે અને મળે. બાળમિત્રો, આપને અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી વાર્તાને શેર કરો, લાઈક કરો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરો, જેથી કરીને આવી નવી નવી વાર્તાઓ આપની સમક્ષ અમે રજૂ કરતા રહીએ. આભાર.